નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના દાંતા એકમ દ્વારા જૈન દેરાસરથી રીછડીધારનો આરસીસી વિથ ડામર રસ્તો 3 કરોડના ખર્ચે જાન્યુઆરી 2025માં બન્યો અને આજે 7 મહિના પણ થયા નથી અને ઓગસ્ટની શરૂઆતમાં જ રસ્તાની હાલત દયનીય બની છે. banaskantha જિલ્લાના પીડબ્લ્યુ વિભાગના આ છે રસ્તાના કામોની મજબૂતાઈ. કાગળ ઉપર કરોડોનો વિકાસ પણ કોનો કોનો થયો તે પ્રજાજનો પૂછી રહ્યા છે. banaskantha જિલ્લા પંચાયત દ્વારા સીડીએચ 5 યોજના હેઠળ નવીન પંચાયત ઘર કમ તલાટી મંત્રી આવાસ બનાવવામાં diyodar તાલુકાના ચગવાડા, ધ્રાંડોવ, સરદારપુરા, લુદ્રા મધ્યે રૂપિયા 25-25 લાખના ખર્ચે નવીન પંચાયત બનાવવાની મંજૂરી મળેલ છે. તેમજ lakhni તાલુકાના કાતરવા, વાસણા, ભાભર તાલુકાના ગોસણ, તનવાડ, suigam તાલુકાના ભરડવા, માધપુરા, suigam ને મંજૂરી મળેલી છે. banaskantha જિલ્લાની કુલ 47 ગ્રામ પંચાયતોમાં નવીન પંચાયત ઘર મંજૂર થયેલ છે, જેમાં vav માં 11, ધાનેરા 1, tharad તાલુકામાં 6, દાંતીવાડા 2, deesa 5, દાંતા 6, અમીરગઢ તાલુકાની 5 ગ્રામ પંચાયતોનો સમાવેશ થાય છે. palanpur સ્થિત ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા deesa ખાતે ભેળસેળયુક્ત ઘીના ઉત્પાદન અને વેચાણ કરતી પેઢી સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત તાસવી માર્કેટિંગ એન્ડ ડેરી પ્રોડક્ટ્સ નામની પેઢીમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ડેઝિગ્નેશન ઓફિસર શ્રી TH Patel અને ફૂડ સેફ્ટી ઓફિસર શ્રીમતી ES Patel દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતી. આ પેઢીના માલિક લાલચંદભાઈ અમૃતલાલ પંચીવાલા છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે પેઢી દ્વારા ઘીનું ઉત્પાદન કરવામાં આવતું હતું, પરંતુ ઘી બનાવવા માટે ઉપયોગમાં લેવાયેલા કાચા માલની કોઈ વિગતો રજૂ કરવામાં આવી ન હતી. અંબાજી ખાતે આગામી ભાદરવી પૂનમ મહામેળો 2025 માટે વહીવટીતંત્ર સજ્જ થઈ ગયું છે. આ મેળો 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર 2025 સુધી યોજાશે. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગના સચિવ રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં અંબાજી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટીતંત્ર banaskantha અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધિકારીઓ હાજર રહ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Tharad શહેરમાં પાણીના ટાંકાથી દૂધ શીત કેન્દ્ર સુધી ગઈકાલે મેગા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાનમાં હાઈવે પર ફળાવું વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં પિકઅપ ગાડીમાં હાઈવે પરથી ગઈકાલે વાવેતર માટે લાવેલા વૃક્ષો લઈ જવામાં આવી રહ્યા હતા. વિડીયો વાયરલ થતાં સોશિયલ મીડિયામાં લોકો અનેક પ્રકારની કોમેન્ટ્સ કરી રહ્યા હતા. deesa નગરપાલિકા ફરી એકવાર ભ્રષ્ટાચારના વિવાદમાં સપડાઈ છે. શહેરમાં કચરા કૌભાંડની તપાસ ચાલી રહી છે ત્યારે સેનિટેશન વિભાગમાં કથિત ગેરરીતિનો વધુ એક કિસ્સો સામે આવ્યો. deesa નગરપાલિકાએ એઆર ઇન્ફોટેક થરાદની કંપનીને વરસાદી ઋતુને લઈને જેસીબી અને ટ્રેક્ટરનો કોન્ટ્રાક્ટ આપ્યો હતો. આ કોન્ટ્રાક્ટ હેઠળ જેસીબીનો પ્રતિ કલાકનો ભાવ રૂપિયા 1130 અને ટ્રેક્ટરનો પ્રતિ દિવસનો ભાવ રૂપિયા 3000 નક્કી કરવામાં આવ્યો છે. તાજેતરમાં કંપની દ્વારા રજૂ કરાયેલા બિલ સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. બિલ મુજબ 30 દિવસમાં જેસીબી કુલ 343 કલાક ચાલ્યું હોવાનું દર્શાવાયું છે. આનો અર્થ એ થયો કે સરેરાશ રોજના 12 કલાકમાંથી 11 કલાક જેસીબી કાર્યરત હતું. tharad શહેરમાં હડકાઈ માતા મંદિરની બાજુમાં એક અનોખા ગાર્ડનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ગાર્ડન શહેર માટે એક મહત્વનું પર્યટન સ્થળ અને આકર્ષણનું કેન્દ્ર બનશે. પ્રોજેક્ટમાં એક સુંદર તળાવનું નિર્માણ કરવામાં આવશે. ગાર્ડનમાં મોટા વૃક્ષો વાવવામાં આવશે. ખાસ કરીને એક વડના ઝાડનો ઉછેર કરવામાં આવશે. વૃક્ષોની આસપાસ બેસવા માટે ઓટા બનાવવામાં આવશે. આ ગાર્ડન ઓક્સિજન પાર્ક તરીકે કાર્ય રહેશે. અહીં લોકો શાંતિ, પ્રસન્નતા અને કુદરતના સાનિધ્યનો અનુભવ કરી શકશે. lakhni તાલુકાના શેરગઢ ગામે વ્યસન મુક્તિ માટે ગ્રામજનો મંદિરે એકત્ર થયા હતા, જ્યાં દારૂ વેચનારા શખ્સને પોલીસના હવાલે કરવામાં આવશે સહિતના નિર્ણયો કરાયા હતા. આ અંગે bhildi પોલીસને લેખિતમાં જાણ પણ કરવામાં આવી હતી. lakhni તાલુકાના શેરગઢ ગામમાં દારૂના દૂષણને જડમૂળમાંથી નાબૂદ કરવા માટે સમગ્ર ગામ એકજૂટ થયું છે, જ્યાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે ગામના તમામ સમાજના લોકો એકત્ર થયા હતા, જેમણે ગામમાં સંપૂર્ણ દારૂબંધીનો ઐતિહાસિક નિર્ણય લીધો હતો. અગ્રણીઓએ જણાવ્યું હતું કે યુવા પેઢીને દારૂના વ્યસનથી બચાવવા માટે જે કામ પોલીસનું કરવાનું હતું તે ગામ લોકોએ સ્વયં કર્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
રક્ષાબંધન અંતર્ગત બ્રહ્મકુમારી diyodar દ્વારા સણાદર diyodar મધ્યે બનાસ ડેરીમાં ડેરીના મેનેજર વિનયકુમાર આદિ સ્ટાફને તથા બરોડા ગ્રામીણ બેંકના મેનેજર તથા સ્ટાફને રક્ષાબંધન કર્યું હતું. તેમજ રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવી રહેલા બી કે ઉર્મિલાબેન, બી કે આશાબેન સાથે નાગજીભાઈ પરમાર, દમયંતીબેન, અમરતભાઈ સોની, જયેશભાઈ આદિ જોડાયા હતા. palanpur ની banaskantha કડવા પાટીદાર સંસ્કાર મંડળ સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સાંસ્કૃતિક વિભાગ દ્વારા સાયબર ક્રાઇમ લોક જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એએસઆઈ જે એ બારોટ અને કોન્સ્ટેબલ જયેશભાઈએ સોશિયલ મીડિયા દ્વારા થતા સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલા અલગ અલગ મુદ્દાઓ પર પ્રેઝન્ટેશન દ્વારા સમજ આપી. જરૂર પડે તો સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર તત્કાલિક જાણ કરવામાં જણાવ્યું હતું. કાર્યક્રમમાં આચાર્ય ડોક્ટર I R Patel ઉપસ્થિત રહ્યા હતા. પ્રોફેસર મિત્તલ જોશીએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. સંચાલન પ્રોફેસર ધવલ પટેલ, પ્રોફેસર મનીષા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ પ્રોફેસર રચનાબેન મોથલિયાએ કરી હતી.